મેરેજ કરવાની ના પાડી દીધી, કેમ? તમારા રિએક્શન પણ જોઈએ કે શું કેવું છે તમારું બી.
વાત.
તમે એવું કહો છો કે તને બીક લાગે તો કેમ છો? આમનું નામ દિવ્યા દીદી છે. સો ગાઈસ, ફાઇનલી મારી મસ્ત મજાની મહેંદી મુકાઈ ગઈ છે અને મસ્ત નેલ આર્ટ થઈ ગયા છે. સો ગાઈસ, પગમાં પણ મસ્ત મજાની મહેંદી મુકાઈ ગઈ છે. વન ગુડ આફ્ટરનૂન અને બધાને હેપી ન્યૂ યર, કેમ કે ન્યૂ યરના બીજા દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો, એટલે આજે 2 તારીખ છે અને વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. અને અત્યારે હું નોર્મલ રેડી થઈને જઈ રહી છું બહાર શૂટ માટે અને રેડી થવા જવાનું છે પહેલાં પાર્લરમાં, પછી જવાનું છે બહાર. પણ કઈ જગ્યાએ જવાનું છે એ તો તમારે વ્લોગ એન્ડ સુધી જવાનું છે. અને અમારી સાથે કોણ કોણ આવે છે, શું એન્જોય કરીએ છે, કેવો લુક કરું છું, બધું જ મિસ ના કરતા તમે લોકો ગાઈઝ. અને મસ્ત મસ્ત મહેંદીનો કલર આવી ગયો છે. આ તો પ્રેમ છે સાહેબ. અને આજે અર્પિત બી છે, મમ્મી બી ઘરે છે, તો કંઈ નહીં, ચલો બધા સાથે મળો અને રેડી થઈને આવું. એ પછી આપણે અર્પિતના રિએક્શન જોઈએ કે એના રિએક્શન શું આવે છે. તો ચલો let's go. Arpit, જય શ્રી કૃષ્ણ. આ માણસ મને એવું કરે છે કે મને વ્લોગમાં ના લેતી, પણ એ પહેલાં જ હું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું, એટલે અમને કંઈ બોલવાનું આવતું જ નહીં. શું લાગે છે, હું અત્યારે મસ્ત રેડી થઈને આવીશ પછી તમને ઈચ્છા કરી બીજી વાર મેરેજ કરવાની? ના પાડી દીધી, કેમ? કેમ ઈચ્છા નહીં? ઘરે મૂકવા જવાની ઈચ્છા?
ગાઈસ, અત્યારે અર્પિતનું એવું કેવું છે કે તું મને બ્લોગમાં ના લઈશ, બટ આ બ્લોગની ક્લિપ તો મુકાશે જ કે અર્પિતે મેરેજ કરવાની મને ના પાડી દીધી. ચલો મમ્મી, આ પૂછીએ આપણે.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
અર્પિત એવું કે તો બીજી વાર મેરેજ નહીં કરવા માંડતો, હવે ઘેર જતું રહેવાનું મારે.
ના ભાઈ, શું કરવા જવાનું? અહીંયા જ રહેવાનું. અર્પિત મજા જ કરે છે.
બોલો બીજું. હા, એ તો અત્યારે હસી રહ્યા છે કે મને ખાલી બ્લોગમાં ના લેતી એના માટે.
હમ.
અને અત્યારે મમ્મી બધું સાફ સફાઈ કરવા બેઠી.
ચલો, દાર સાફ કરાવો.
હા, અને અત્યારે હું તૈયાર થઈશ પછી તો મમ્મીને ખબર બી નહીં પડે હું કયો લુક કર્યો તો, નહીં ઘરે આવીને ખબર પડશે.
ઘરે આવીને ખબર પડશે કેવો લુક કર્યો.
ત્યાં સુધી તો અડધી વિખાઈ ગઈ હઈશ.
ત્યાં સુધી અડધું બી ખાઈ જાય.
પણ ના, તૈયાર થઈને પછી તમને તરત બતાવીશું, પછી અમે બહાર જઈશું.
બરાબર, તો બરાબર.
એટલે તમારા રિએક્શન પણ જોઈએ કે શું કેવું છે તમારું બી.
વાત સાચી કઈ.
બરાબર, હું તૈયાર થઈ જાઉં તો તમે બીજી વાર જાન લઈને આવશો?
બરાબર. હા, તૈયાર જ છીએ.
નરોડા જતી રહું, પણ વરરાજાને તો પૂછો.
વરરાજાને લઈને આવીશું, ઊંચા કરીને આવત. બરોબર.
હા, તો ગાઈસ ચલો હવે રેડી થવા જવું નહીં હું.
જાઓ ફટાફટ.
યસ. તો ગાઈસ, મારા પગની મહેંદી પણ બહુ જોરદાર આવી ગઈ છે, કલર પણ બહુ મસ્ત આવ્યો છે. મજાના નેલ આર્ટ પણ થયા છે અને મહેંદીનો કલર તો બહુ જોરદાર આવ્યો છે. યે તો પ્રેમ હે સાહેબ. શું કહેવું મમ્મી, મહેંદીનો કલર ડાર્ક આવે તો
સારું કહેવાય.
નહીં? આટલો મારા મેરેજ, મતલબ આનાથી પણ ડાર્ક હતો મારા મેરેજમાં.
નસીબદારને વધારે કલર આવે.
યસ, એનો મતલબ એવું છે કે અર્પિત વધારે લવ કરે છે મને.
યસ ગાઈસ, કંઈ નહીં, હવે હું જવાની છું રેડી થવા માટે. તો ચલો, let's go, ફટાફટ રેડી થવા. જ્યાં જઈશ તેમની સાથે પણ મળાવીશ તમને, તો બન્યા રહેજો, વ્લોગ એન્ડ સુધી જજો.
સો ગાઈઝ, હું અત્યારે પહોંચી ગઈ છું ખોડિયાર બ્યુટી પાર્લરમાં, વેલાલમાં આવેલું છે. સો તમે લોકો પણ એકવાર એમની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
તો ગાઈઝ, હું અત્યારે આવી ગઈ છું રેડી થવા માટે અને અહીંયા બધું સેટઅપ કરી રાખ્યું છે. આ છે ઉષાબેન. હાય, મજામાં?
હાય, મજામાં.
આજે તમે મને બ્રાઇડલ લુક રેડી કરવાના છો, હે ને?
હા.
અને આ છે બધા એમના સ્ટાફ કે બહુ સારો એવો સપોર્ટ છે મને કે વ્લોગ બી એ લોકો ઉતારી આપે છે. કંઈ નહીં, હવે છે ને મને રેડી કરશે તો હું તમને થોડું થોડું બતાવીશ. Let's go guys. પાર્લરમાં આવીને ખબર પડી કે આઈબ્રો અને અપર લિપ્સ બાકી હતું, પણ ઉષાબેન અત્યારે રોડાઈ દીધી છે. બહુ ટાઈમ પછી આઈબ્રોને એવું કરાવ્યું હતું. સો હવે ફેસ ક્લીન કરીને મેકઅપને એવું સ્ટાર્ટ કરીશું તો તમારી સાથે શેર કરીશ. જેને પણ રેડી થવા આવવું હોય, વેલાલમાં આવજો. ખોડિયાર બ્યુટી પાર્લર એમનું છે અને ઇન્સ્ટાગ્રામમાં એમનું પેજ પણ છે, હું મેન્શન કરી દઈશ, તો ફટાફટ જઈને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. Stay tune.
So guys, finally હું બેસી ગઈ છું મેકઅપ કરવા માટે અને અહીંયા મસ્ત મજાનો મારો મેકઅપ સ્ટાર્ટ થઈ રહ્યો છે. પહેલાં એમને મોઇશ્ચરાઇઝર ને બધું ક્રીમ ને બધું લગાવી રહ્યા છે. બહુ સારી એવી પ્રોડક્ટ પણ એમણે યુઝ કરે છે, જેનાથી કોઈને રિએક્શન પણ ના આવી શકે. સો તમે પણ એકવાર જરૂરથી મુલાકાત લેજો.
ગાઈસ, સરસ મજાની રેડી કરી દીધી છે. બહુ મસ્ત લાગી રહી છે. ફાઇનલ લુક હમણાં તમને બહાર જઈને બતાવું છું કેવો ફાઇનલ લુક છે. બહુ સરસ, એટલે બહુ પ્રીટી લાગી છું. જેને પણ રેડી થવું હોય, પ્લીઝ ઇન્સ્ટાગ્રામમાં જલ્દી ફટાફટ એમનું પેજ ફોલો કરો. અને હા, બહુ બધી રીલ્સ પણ એ લોકો અપલોડ કરવાના છે, તો રીલ્સ જોવાનું બિલકુલ ના ભૂલતા. Stay tune. બહુ મસ્ત મજાની રેડી કરી છે. Thank you so much.
Welcome.
કોઈને બી આવું હોય તો તમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેશે અને તમે જલ્દી જલ્દી રીલ્સ અપલોડ કરી દો મારી, એટલે ફટાફટ બધા તમારા પેજને ફોલો કરી દે અને આવા નવા બધાને રેડી કરતા રહેજો, ખાસ કરીને મને.
ચોક્કસ આવજો.
કંઈ નહીં, ચલો બાય.
બાય.
સો બહુ મજા આવી મને તો રેડી થવાની. જેને પણ રેડી થવું હોય તો હું મેન્શન કરી દઈશ નીચે, બધા રેડી થજો એકવાર, મારું એવું કહેવું છે. તો કંઈ નહીં, ચલો અર્પિત પણ આવી ગયા છે, તો હવે જઈશું. ગાઈઝ, હર્ષભાઈ અને અર્પિત બંને આવી ગયા છે. અર્પિત, કેવી લાગુ છું? હમણાં બહુ કોન્ફિડન્સથી બોલતા હતા, હવે બોલો.
કમ્પ્લીટ.
આમ ફાઇનલ તો કહો યાર.
હા, કમ્પ્લીટ.
હાય હાય હાય. હર્ષભાઈ, તમને હું કેવી લાગી આજે?
બહુ મસ્ત, સરસ.
અને સ્પેશિયલ thanks તમને કે તમે અમારા માટે થઈને આવ્યા.
કોઈ નહીં, કોઈ નહીં, ચાલે એવું બધું તો.
યસ, હવે આજે બી શૂટ કર્યું, હવે સન્ડે બી ક્યાંક જઈશું આપણે રીલ્સ બિલ્સ શૂટ કરવા.
Okay, done.
હા ને?
હવ.
તો કંઈ નહીં, ચલો ફટાફટ પહોંચીએ લોકેશન ઉપર.
માલિક પોતે આવી ગયા છીએ.
અને એ બી અર્પિત અત્યારે સ્પીચ કરી રહ્યા છે. સો ગાઈઝ, અત્યારે અર્પિતના ફ્રેન્ડના ત્યાં આવ્યા છે ગોડી જોડે ફોટોશૂટ કરાવવા માટે. તો કંઈ નહીં, ચલો પહેલાં ફોટોશૂટ કરાવીએ.
એ તો બ્લર થઈ જશે. ચલો, વિડીયો લઈ લેજો, બંને પકડી લેજો.
હા, બંનેમાં જે વધારે એ કરે છે,
આવો, ચાલો
આવું કરે છે.
પણ તું આગી ચલી જાઉં છું, જો પહેલા નજીક રે એના.
ભાઈ, મારી સામે આવી જાય તો
ફરો.
એ મને જ જોઈ રહી છે. ડન, આવી ગયા.
ફરીથી.
ઉભા રહો, પહેલા એના કમ્પ્લીટ થઈ જાવ.
ચલો, રેડી. આ કોણ ફોન કરે છે? ચલો.
ઉભા રહો.
ચલો, ફોટા આયા, મેં કહું ત્યારે આવજો એમ.
પણ એનો ફેસ.
અરે એ તો.
ગાઈઝ, મારા ફોટા પતી ગયા છે ને હવે અર્પિત છે ને હર્ષભાઈના ફોટા પાડશે. અર્પિત, તમે એવું કહો છો કે તું જા, બીક ના લાગે, તો હવે તમે એ કરો ને. હવે હું જોઉં તમને કેવી બીક લાગે છે કે નહીં લાગતી.
માના ભાઈ, આવું ફોટા બોટાનો એટલો બધો શોખ નહીં.
ઓહો,
શરીર ચાલતી ફોટા નહીં જવા પડશે.
અર્પિત મેં જબરદસ્તી ફોટા પડાવવા મોકલ્યા છે, કે છે કે મારે નથી પડાવવા, પણ બહુ જોરદાર ફોટા
કયો આવે
મસ્ત આવશે.
આવે છે એમના. અને ફોટોગ્રાફર છું અને કિરીટ બી અત્યારે અમારી હેલ્પ કરે છે.
બરાબર નહીં આવું.
ના, મસ્ત જ આવે.
તમે એવું કહો છો કે તને બીક લાગે, તો તમને બીક ના લાગી?
ચશ્મા
મારા જ છે. સો ગાઈસ, પતી ગયું.
પતી ગયું, પતી ગયું.
ખબર, મને ખાલી એક સ્નેપ ઉતાર લેવા દેતો.
તારા કીધી
અત્યારે જુઓ,
છોડ દો તમે.
અત્યારે અર્પિતને પણ બીક લાગી જ હતી. અર્પિત, લાગી ને મકા? બસ, તમે એવું કહી રહ્યા છો કે બીક અમને જ લાગે, તો તમને બી લાગે જ.
રેડી, ચલો. તેને આવશે દર્શન કરશે.
અર્પિત, બોલો તો, બોલો બોલો. એ પણ એવું કહે છે કે હવે મને છોડી દો બહાર.
હા, એટલે ભાગવું.
હો,
ભગાડવું એમ, ભાગવું નહીં.
બધાને ભગાડશે. સો મચ કે તમે અમારો આટલો વેઇટ કર્યો એના માટે. આ બધા કેમેરા ફિયર છે તો પણ બધાને જબરદસ્તી લઉં છું.
અને તે એવી ગોઠ મારી ને તો અગાડ ખુલી જાય એવી લાગે તો
અર્પિત, અર્પિત
ના ના ના, ખોલો.
મને. કઈ ઝાડ બાળ ખોરવું પડશે મારે ચડવા માટે.
તો ગાડી પર ચડીશું અર્પિત.
જો અર્પિત, અર્પિત આવ્યું તમારી જોડે આવ્યું સમજો.
પેલું તો દાદુ ગેટ હતું ને, એ તો અમથે ખતરનાક હતું, તો અમથે ગેટેથી જ અંદર ના આવે.
ગાઈઝ, અમે લોકો આવી ગયા છે અહીંયા Photo shoot કરાવવા માટે. બહુ જોરદાર લોકેશન છે, ફોટો બી બહુ મસ્ત આવશે અને શું કહેવાય, ઠંડી બી બહુ જોરદાર લાગે છે. જો, આ રહ્યો મારો ફાઇનલ લુક. કંઈ નહીં, ચલો હવે ઉપર ચડીએ. ગાઈઝ, ફાઇનલી હું ઘરે આવી ગઈ છું. હાય મમ્મી, કેવી લાગુ છું હું?
બહુ સુપર.
સીમા મમ્મી એવું કહે છે કે તું ઘરે જતી રહી આવી તો તું મેરેજમાં પણ રેડી નથી થઈ, તો અમે તને લેવા આવીએ પાછા.
સાચી વાત છે હો, પણ મેરેજમાં આવી તો નથી લાગતી, એટલી સરસ તૈયાર કરી.
પણ ઉષાબેને ચોખ્ખું કીધું કે ફેસ મારો નાનો છે ને એટલા માટે એમ થોડો ભરાવદાર હોત ને તો ત્યાંથી બી બહુ મસ્ત લાગતી, પણ અમને બહુ જોરદાર રેડી કરી છે મને, હે ને?
હમ. મસ્ત લાગે. બહુ સરસ તૈયાર કરી છે એમની.
સ્પેશિયલ thanks તો આપણા હર્ષભાઈના જાય છે કે સ્પેશિયલ અમારા માટે આવ્યા છે.
વાંધો નહીં, વાંધો નહીં, ચાલ્યા કરે.
સાચી વાત છે. હર્ષભાઈ નાસ્તો કર્યા વગર નહીં જવા દેવાના.
ના, સન્ડે અમે લોકો જઈશું એટલે એમને બહાર લઈ જઈશું.
હર્ષભાઈ ના, અત્યારે ઢોકળા બનાવ્યા છે, ખીચડી વઘારેલી બનાવી છે.
ના ના, અત્યારે ત્યાં બનાવ્યું જમવાનું હતું ત્યાં મોનાબેન.
ક્યાં? તો
પણ આપણે સન્ડે જઈશું ક્યાંક, બરાબર?
હા, વાંધો નહીં, વાંધો
કહ્યું તું મેં અર્પિતને, ભાઈ
હા ને?
નહીં.
બનાવું છું.
ગાઈઝ, ઘરે તો આવી ગઈ છું, રેડી પણ મસ્ત થઈ છું, બટ મેકઅપ નીકાળવો છે ને બહુ હાર્ડ છે. જેટલો મેકઅપ કરવામાં વાર લાગે છે એટલો નીકાળવામાં પણ એટલો જ ટાઈમ થાય છે. કેટલા વાગ્યા છે? 7 વાગ્યા છે. હવે મેકઅપને એવું નીકાળીશું. થાક બી બહુ લાગ્યો છે, આંખ તો બિલકુલ નહીં ખુલતી, કેમ કે આઈલિસીસના લીધે. તો કંઈ નહીં, હવે મેકઅપ કાઢીએ.
તો ગાઈઝ, જેટલો જ મેકઅપ કરવો સારો લાગે છે, એટલો નીકાળવો જ એટલો જ ટફ છે. કપડાં તો ચેન્જ કરી દીધા છે, બટ મેકઅપ એમણે બહુ જોરદાર લુક કર્યો છે મારું. અને હા, ગામડું છે બટ પ્રોડક્ટ તો એટલી મસ્ત વાપરે છે ને લોકો, બહુ જોરદાર એમની પ્રોડક્ટ હતી અને બહુ મસ્ત એમણે રેડી કરી છે. અત્યારે મને એવું લાગી રહ્યું છે મારું નાક છે ને રેડ રેડ થઈ ગયું છે, કેમ કે મેં નથ પહેરી હતી એટલા માટે. સો કોઈ નહીં, મેકઅપ કાઢો, let's go.
તો ગાઈસ, કેમની મહેનત કરું છું બટ હજી સુધી નીકળ્યું નથી. હેરસ્ટાઈલ બહુ પેલું શું કહેવાય, ચીપિયાની બહુ છે. જો, એક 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 વસ્તુ નીકાળું છું ને, કેટલું બધું નીકાળ્યું છે મેં, હજી નથી નીકળતું. મને થયું કે હું નીકાળી દઉં, નીકળશે નીકળશે. લૂઝ થયું, બટ जितना लगता है उससे भी ज़्यादा વેરી ટફ है. મતલબ જેટલું કે ભાઈ ઇઝી છે, ઇઝી છે, ઇઝી છે, પણ એટલું ટફ છે. એમને છે ને આ રીતે દોરો ભરાયો છે, કંઈક ખરાબ ના લાગે એટલા માટે. બટ બહુ બધા ચીપિયાનું નાખ્યું છે, હમણાં તમને બતાવું. બટ રેડી બહુ મસ્ત કરી હતી. મારી સાસુને તો બહુ ગમ્યું, અર્પિતને તો બહુ ગમ્યું, બધાને વધારે સારું લાગ્યું એમ. તો કંઈ નહીં, ચલો, મારી બક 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 કરતા કરતા તમે થાકી જશો. હમણાં મળું તમને થોડી વાર રહીને, કેમ કે જમવાનું આજે છે ઢોકળા. કાલે મારે ઉપવાસ છે, કેમ કે કાલે પૂનમ છે, જે હું દર પૂનમ કરું છું ભાઈ માટે. તો કંઈ નહીં, ચલો હમણાં મળું તમને.
આટલી વસ્તુ કાઢીને હજી બીજી વસ્તુ કાઢવાની બાકી છે, તો કંઈ નહીં, ચલો ફટાફટ નીકાળી દઉં. ગાઈઝ, ફાઇનલી એક બાજુથી નીકળ્યું છે, બટ એક બાજુથી હજી બાકી છે નીકળવાનું. અને જો હું કેવી લાગી રહી છું, મારા વાળ. હું તૈયાર થવું તો સારું, મસ્ત મસ્ત દેખાઈએ છે, બટ જ્યારે નીકળવાનું આવે ત્યારે ભૂત જેવા લાગે છે, ભૂત. એટલે મંજોલિકા, મેં મંજોલિકા. Very tough, very tough. ફસાઈ ગયા છે વાળમાં ચીપિયા, પણ નીકાળવું બહુ કાઠું છે.
તો ગાઈસ, ફાઇનલી હેરસ્ટાઈલ નીકળી ગઈ છે, બટ મારા વાળ જો, પેલી ભૂત નહીં બાબા જેવી લાગતી હોય ને એવી લાગુ છું. હવે રબર કાઢું છું માથામાંથી, પછી મેકઅપ રિમૂવ કરીશ. વાળ તો બહુ જોરદાર થઈ ગયા છે મારા સ્પ્રેના લીધે, કેમ કે જો આમાં તો એક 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 વાળ છૂટો કરવો પડે છે, નહીં તો પછી વાળ તૂટી જશે. સો ગાઈસ, મસ્ત મસ્ત મારો હેરસ્ટાઈલ નીકળી ગઈ છે. હવે આપણે મેકઅપ રિમૂવ કરીશું. ફાઇનલી વેક્સ લઈને બેઠી છું અને છે ને ક્લિન્ઝરની બોટલ પણ લઈને નીકળી બેઠી છું. હવે છે ને નીકાળી દઈશું મેકઅપ.
હું જમવા બેસું છું હવે. ઢોકળા અને સોસ લઈ લીધો છે, કંઈ નહીં, હવે ફટાફટ ખાઈ લઉં. ગાઈસ, કાલે રાત્રે હું બહુ જ થાકી ગઈ હતી અને આખા દિવસનો થાક ભેગો હતો, સો વ્લોગ એન્ડ ના કર્યો. તો બસ ગાઈસ, બહુ એટલે બહુ એન્જોય કરી અમે તો કાલે. અને બીજો ન્યૂ લુક કયો કરવું હોય તમે લોકો મને કમેન્ટ કરજો. તો બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.